સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સહિત ગુજરાતની શાળામાં અભ્યાસ કરતા ગરીબ બાળકોની કોઈને પડી નથી, તેનો જીવતો પુરાવો સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા જાહેર કરેલ પરિપત્રમાં બહાર આવ્યો છે. સુરત શિક્ષણ સમિતિની અનેક શાળામાં ફાયર સેફ્ટી નથી અને સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનો પણ પ્રશ્ન છે, પરંતુ હજી સુધી કોઈ પગલાં ભરવામાં આવ્યા ન હતા. પરંતુ રાજકોટની દુર્ઘટના બાદ સર્વ શિક્ષા અભિયાન દ્વારા ફાયર એક્સટિંગની બોટલ રિફિલ કરવા માટે પરિપત્ર જાહેર કરાયો છે, તે ચર્ચાનો વિષય બન્યો છે. રાજકોટમાં બનેલી ગોજારી આગ દુર્ઘટના બાદ સરકારી તંત્ર જાગ્યું છે. રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવતા સર્વ શિક્ષા અભિયાન સામે અનેક આક્ષેપ થઈ રહ્યા છે. તેવા આક્ષેપ વચ્ચે સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા ગઈકાલે બે પરિપત્ર જાહેર કરવામાં આવ્યા છે, તેના કારણે વિવાદ ઊભો થયો છે. આગની દુર્ઘટના બાદ સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા પત્ર જાહેર કરીને ફાયર એક્સટિંગ્યુશરની બોટલ રિફિલ કરવા માટે સૂચના આપવામાં આવી છે. આ સૂચના સાથેના પરિપત્રમાં જણાવાયું છે કે વિદ્યાર્થીઓની સલામતીને ધ્યાનમાં રાખી અને અકસ્માતની કોઈ ઘટના ન બને તે માટે તકેદારી રાખી કચેરીના પરિપત્રથી પાલન કરવા માટે જણાવવામાં આવેલ હતું. હાઈકોર્ટના આદેશ અન્વયે ફાયર સેફ્ટીના નિયમોનું ચુસ્તપણે પાલન થાય તે સુનિશ્ચિત કરવાનું રહેશે. જે સરકારી શાળાઓ અને હોસ્ટેલમાં ફાયર એક્સટિંગ્યુશરની બોટલ રિફિલ કરાવવાની અંતિમ તારીખ પૂર્ણ થઈ ગઈ હોય અને પૂર્ણ થાય તે પહેલા રિફિલિંગ કરાવી શાળા હોસ્ટેલ સંચાલકના પ્રમાણપત્ર મેળવવાની પ્રક્રિયા કરવાની રહેશે. ફાયર એક્સટિંગ્યુશરની બોટલ આપવામાં આવતી કમ્પોઝિટ ગ્રાન્ટ માટે રિફિલિંગ કરાવવાનું રહેશે. આ ઉપરાંત અનેક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તેમાં જણાવાયું છે કે રાજ્યમાં કોઈ પણ શાળા કે સંસ્થામાં કોઈ દુર્ઘટના ન ઘટે તે માટે સ્કૂલ સેફ્ટી અંગે તકેદારી રાખવા આવશ્યક સાવચેતીના પગલાં અગાઉથી ભરવા આવશ્યક છે. શૈક્ષણિક મકાનમાં સ્કૂલ સેફ્ટી અંગે તકેદારી રાખવા તમામ શાળાના આચાર્યોને નીચે મુજબ લેખિતમાં સૂચનાઓ આપવા સાથે પ્રમાણપત્ર લેવાનો ઉલ્લેખ કરાયો છે. આ ઉપરાંત વિવિધ સૂચના લખવામાં આવી છે. તેની સાથે સાથે શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોની સુરક્ષાના મુદ્દે પૂર્ણ તકેદારી રાખી કોઈ પણ નિષ્કાળજી દાખવ્યા વગર 5 જૂને માહિતી સબમિટ કરવા માટે પણ તાકીદ કરવામાં આવી છે.